હેલો, નમસ્કાર, કેમ છો મિત્રો? હું જયંતિ અઘેરા, સૌરાષ્ટ્રનો ધબકાર યુટ્યુબ ચેનલ પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હાલના દિવસોમાં ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક વરસાદી વાતાવરણ ચાલુ હોય, ગુજરાત રાજ્યમાં મેઘાનું ખૂબ સારું હેત વસી રહ્યું છે, તો કોઈક કોઈક વિસ્તારોમાં ભારે વરસાદથી તારાજી પણ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો સૌરાષ્ટ્રના જુનાગઢ, વંથલી અને ગીર સોમનાથ સાથે ઘેડ વિસ્તારમાં જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી હતી. ટૂંકા સમયમાં ભારે વરસાદને કારણે ખેડૂત મિત્રોને ખૂબ બધું નુકસાન વેઠવું પડ્યું છે. પણ મિત્રો, કુદરતી આપદા હોય એમાં આપણું કંઈ ન ચાલે, એટલે નુકસાનને આપણે ભોગવવું જ રહ્યું અને એ નુકસાન કુદરત જરૂરથી ભરપાઈ કરશે તેવી આશા સાથે આવનારા દિવસોમાં હજી પણ વરસાદી રાઉન્ડ આપણને આ ચોમાસાના જોવા મળવાના હોય તો એ રાઉન્ડ કયા કયા દિવસોમાં છે અને એ રાઉન્ડ કેવા સાબિત થશે તેના વિશે થોડી ડિટેલમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે. ખાસ કરીને દેશી અનુમાન આધારિત આપણે અનુમાન આપવા જઈ રહ્યા છે, જેમાં કસ કાતરા આધારિત અનુમાન હોય એ તારીખો આપ સૌ મિત્રો જાણો છો કે આ વર્ષની જેટલી પણ આપણે કસ કાતરા આધારિત દેશી અનુમાન આધારિત જેસાભાઈ ગોજિયા થકી જે મળેલી તારીખો છે તે તમામ તારીખો આપણે વિડીયોમાં આપી હતી. બેક વિડીયોમાં એટલે કે પાછળના વિડીયોમાં તમે જોઈ શકો છો કે એ તારીખો આપણને કેટલી સચોટ સાબિત થઈ. આ વર્ષનું ચોમાસાની તમામ તારીખો જેસાભાઈ ગોજિયાએ આપેલી સચોટ સાબિત થઈ છે અને હજી પણ આવનારા દિવસોમાં જે ખાસ કરીને ચોમાસાના એન્ડના દિવસો કહી શકીએ અને પાછતરા દિવસોમાં પણ વરસાદ છે કે નહીં તેના વિશે થોડી ડિટેલમાં ચર્ચા કરીશું. તેના પહેલાં જે કોઈ પણ મિત્રો આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. વિડીયો સારો લાગે તો વધુમાં વધુ મિત્રો સુધી શેર કરશો. વિડીયોની માહિતી જે કોઈ પણ મિત્રો રેગ્યુલર જોવે છે એમને ખબર છે કે આપણી તારીખો ખરેખર ઘણા બધા મિત્રોને સારી સાબિત થાય છે, તો તે મિત્રો વધુમાં વધુ મિત્રો સુધી આ વિડીયો શેર કરશો અને આ વિડીયો આપને કેવા લાગી રહ્યા છે તેના વિશે કોમેન્ટ જરૂરથી આપશો. વધુ સમય ન લેતા મિત્રો ચર્ચા કરીશું આવનારા દિવસોમાં ગુજરાત રાજ્યમાં કસ કાતરા આધારિત દેશી અનુમાન આપણા માટે શું વરસાદી રાઉન્ડ લઈને આવ્યું છે તેના વિશે ચર્ચા કરીએ. તો આ ચર્ચાની ડિટેલ મોકલનાર એવા જેસાભાઈ ગોજિયા, જેઓ ગામ ટેબડા, તાલુકો લાલપુર, જિલ્લો જામનગરના વતની છે અને તેમના થકી આપણને આજની આ માહિતી મળેલી છે. જોકે દર વખતે તેઓ જ દેશી અનુમાન આધારિત આપણને માહિતી આપતા હોય છે. જેસાભાઈ ગોજિયાએ સૌપ્રથમ તો એક એવું આપણને અનુમાન આપ્યું છે કે વીતેલા દિવસોમાં એટલે કે શ્રાવણ વદ અગિયારસના દિવસે જેસાભાઈ ગોજિયા જણાવતા કહે છે કે શ્રાવણ વદ અગિયારસના દિવસે જો કડાકા ભડાકા અથવા તો વીજળીવાળું વાતાવરણ, ગાજવીજવાળું વાતાવરણ જોવા મળે તો તેના ફળ સ્વરૂપ આપણને ભાદરવા મહિનામાં એક સારો વરસાદી રાઉન્ડ જોવા મળે, બરોબર. તો એ અનુમાન આપણા માટે સચોટ સાબિત થશે એવું આશા રાખીશું, કારણ કે આ દિવસે આપણને જે મેં વાત કરી એમ શ્રાવણ વદ અગિયારસના દિવસે કડાકા ભડાકા સાથે વાતાવરણ ગુજરાત રાજ્યમાં ઘણા બધા વિસ્તારોમાં જોવા મળ્યું હતું.
સાથોસાથ જેસાભાઈ ગોજિયાએ આવનારા દિવસોની તારીખો આપતા એવું કહ્યું છે કે શરૂઆત તો આવનારા ટૂંકા જ દિવસોમાં એટલે કે 26 ઓગસ્ટથી 30 ઓગસ્ટ દરમિયાન ગુજરાત રાજ્યમાં એક સારો મજબૂત વરસાદી રાઉન્ડ જોવા મળશે, જેને હાલના દિવસોમાં ટૂંકા દિવસોમાં આવનારો રાઉન્ડ હોય જેને હાલના દિવસોમાં મોડલ પણ બતાવી રહ્યા છે અને મોડલ આધારિત અને દેશી અનુમાન બંનેનું એક સંયોગ જોવા મળી રહ્યો છે. તેથી 26થી 30 ઓગસ્ટ દરમિયાન ગુજરાત રાજ્યમાં સારોથી મધ્યમથી સારો અથવા તો કોઈક વિસ્તારોમાં ભારે વરસાદી રાઉન્ડ ગુજરાત રાજ્યમાં જોવા મળશે. ઓલ ઓવર ગુજરાતમાં હળવા મધ્યમ વરસાદી વાતાવરણ સાથે કોઈક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે તેવું આ દિવસોનું અનુમાન છે. મોડલ આધારિત અને દેશી બંનેનો સમન્વય છે. સાથોસાથ દેશી અનુમાન આગળ એવું જણાવે છે કે સપ્ટેમ્બર મહિનાની શરૂઆત એટલે કે ભાદરવો મહિનો છે, પણ સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં 6 સપ્ટેમ્બરથી 11 સપ્ટેમ્બર દરમિયાન પણ એક વરસાદી વાતાવરણ જોવા મળશે. એ વરસાદી વાતાવરણ દરમિયાન ગુજરાત રાજ્યમાં મધ્યમથી સારો વરસાદી રાઉન્ડ અથવા તો ટૂંકા વિસ્તારોમાં, છૂટાછવાયા વિસ્તારોમાં મધ્યમથી સારો વરસાદી રાઉન્ડ જોવા મળી શકે છે. સાથોસાથ આગળના દિવસોમાં જેસાભાઈ જણાવે છે કે 17 સપ્ટેમ્બરથી 25 સપ્ટેમ્બર દરમિયાન પણ એક સારો વરસાદી રાઉન્ડ જોવા મળશે અને એ વરસાદી રાઉન્ડ ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક સાબિત થઈ શકે તેવું તેમણે જણાવ્યું છે, પણ મધ્યમથી સારો રહી શકશે એવું એમનું એક અનુમાન છે. સાથોસાથ છેલ્લો રાઉન્ડ એટલે કે 9મા મહિનાની 30 તારીખથી લઈને 10મા મહિનાની 7 એટલે કે ઓક્ટોબર મહિનાની 7 તારીખ સુધી ગુજરાત રાજ્યમાં હાથિયાના વરસાદી રાઉન્ડ જોવા મળશે. હાથીઓ નક્ષત્ર છે, જે આપ સૌ જાણો છો કે કડાકા ભડાકા અને ગાજવીજવાળું, સાથોસાથ તોફાની વરસાદનું નક્ષત્ર હોય, એ નક્ષત્રમાં પણ વરસાદી રાઉન્ડ ગુજરાત રાજ્યના ઘણા બધા વિસ્તારોમાં, એવું નથી કહેતા કે સાર્વત્રિક, પણ ઘણા બધા વિસ્તારોમાં સારું વરસાદી વાતાવરણ જોવા મળશે. જ્યાં વરસાદ પડશે ત્યાં થોડો મધ્યમથી ભારે વરસાદ, તો કોઈક વિસ્તારોમાં વાતાવરણ થોડુંક ગાજવીજવાળું અથવા તો વધુ તોફાની જોવા મળી શકે તેવું જેસાભાઈ ગોજિયાનું અનુમાન છે. સાથોસાથ જેસાભાઈ ગોજિયાએ એવું પણ જણાવ્યું છે કે મિત્રો, આ વર્ષ આપણા માટે મધ્યમથી સારું સાબિત થશે. જો હજી તેમનું અનુમાન સારું સાબિત થઈ રહ્યું છે અને હજી પણ થશે અને આશા રાખીશું કે આપ સૌને આ તારીખો સારી મદદગાર સાબિત થશે. તો મિત્રો, આપના રિવ્યૂ અમને જરૂરથી આપશો કે આ તારીખો આપને કેટલી મદદગાર સાબિત થઈ છે અને જો મદદગાર ખરેખર સાબિત થઈ હોય તો વધુમાં વધુ મિત્રો સુધી આ વિડીયોને શેર જરૂરથી કરશો, જેથી વધુમાં વધુ મિત્રો સુધી માહિતી પહોંચી શકે. નવા વિડીયોમાં મળીએ ત્યાં સુધી મિત્રો રજા આપશો. કાંઈક ને કાંઈક નવી માહિતી જો મળશે તો ટૂંક સમયમાં હાજર થઈશું. રજા આપશો મિત્રો. જય શ્રી કૃષ્ણ.